3000 દાદરે પૂગ્યા છે, 3000 દાદરે. જો નકશી કામકાજ હોય, જો નીચે કોઈ વસ્તુ કાંઈ બતાતી જ નથી. આને આયા જો ભાઈ
ચીબડું ચીબડું.
સીપડા વાળી કરી છે બધા.
કાકડી, દેશી ભાષામાં કહીએ તો આને કાકડી કહેવાય.
ચલો, આને છે ને કાકડી કહેવાય. જોરદાર ભાઈ, મજા આવે છે. આપણે મેગી નું નક્કી કરી નાખ્યું, મેગી પણ ખાવાની છે,
તો મેગી નો આનંદ લેવાનો છે. બધાયનું કેવું એવું છે કે મેગી ખાવી જ છે એમ.
કારણ કે હવે બધા પલ્લાળા છે એટલે મેગી નો આનંદ વધારે આવશે.
અને ફૂલ સ્પાઈસી મેગી કીધી છે.
જો ભાઈ,
અને ઓલું પહાડો વાળી મેગી બહુ ચર્ચામાં છે, એટલે
વાહ ભાઈ વાહ,
અમને લાગ્યું કે અમે ટેસ્ટ કરી ચાખીએ બાખીએ બાય બાય કરીએ.
જાદુઈ મેગી છે, જાદુઈ મેજિક મેગી.
ભાવનો ક્યાં તોય નથી ખાઈ.
મને બહુ મજા આવી એટલે હજી બે ચમચી આપો ને કાકા.
મજા નહીં છે.
હાલો,
જો ભાઈ મજા.
કાંઈ વાંધો વાંધો ને તમને.
પાછી આપી દો, પાછી આપી દો. આના અમે આવ્યા હતા ને, હજી અત્યારે આમ જો ખાલી હજી વાદળા હરખા ગયા છે, ખુલ્લું છે કમ્પ્લીટ. આમ જો ઓલું રોપવે બતાતી જ નહોતી, આપણે આવ્યા તે વિડીયોમાં જોયું જ હશે.
હા બોલ, હા ભલે ભલે. મોજડી મોજડી મોજડી.
હાલમાં એક વિડીયો વાયરલ થયેલો છે, એ જોયેલો છે કે જુનાગઢમાં કોનું નીકળે દાદરમાં. જો ખાલી જો,
કાયદેસર હોનું હોનું જોઈ શકો તમે.
જો ખાલી જો, આમ જો, આ એક પ્રકારનું એવું ધાતુ છે,
હોનું હોનું કાચું હોનું, કાચું હોનું.
કાચું હોનું કહેવાય આને. જે છે ને ભાઈ, આ આવે જો,
ગિરનારની કોખમાં જોવા મળે હો. ગિરનાર સિવાય જોવા જ ન મળે.
આનંદ લેવાય ને તો બાપુ આવું જ પડે આયા, બાકી આની સિવાય ખોટું. આમ જોવો, હા વાતું કરે કાંઈ ન થાય ભાઈ, મજા કરવી હોય તો આવવું પડે. આયા જે 4000 પગથિયા છે જૈન દેરાસર છે, તમે જોવો ખાલી. અને આનું જે મેન છે ને, હે તમે ખાલી કોતર કામ જોવો, અફલાતુન છે કોતર કામ જોવો.
જૈન દેરાસરનું મંદિર છે બધું. આ ઉપર તમે જોવો છો, આમ જો પાણી જે આ છે ને વાવ જેવું છે, મંદિર છે એક. આ ગૌમુખી ગંગા, ત્યાં વાવ જેવું પણ છે. તમે જોવો સામે જો ગાયના મોઢામાંથી પાણી આવે છે. ભોળાનાથનું મંદિર પણ શિવલિંગ છે. આયા બી ભોળાનાથ. અને તમે આ ગાયના મોઢામાં તમે જો પાણી આવે છે, ગૌમુખ. ને મકાઈની મોજ કરી છે.
બહુ જોરદાર. આમ જો ગરમા ગરમ ફૂલ.
આ હવે કઈ બહુ આગા નથી. સમજો.
પેપર તો આપો.
ભાઈ ચંદ્રેશ, આ મીઠા વાળો છે કે? ભાઈ ગિરનાર ઉપર છે ને આમ જો ગરમા ગરમ ડોડા ખાવાની મોજ જ આખી અલગ છે. આમ જો રેડી ને ભાઈ?
આમ જો
અરે આમ જો વાહ, ઓલો ભાઈ ઠારે છે તને.
દોડા ખાવાની
આયા પાછી જો કાકડીની મોજ કરવી છે આમ જો.
કાકડી લીંબુ
બે ડીશ તો ખાઈ જશો, ત્રીજી ડીશ છે મિક્સ ડીશ.
આનંદ જ કરવાનો છે, ઓનલી ફોર. આમ જો ખાઈ પીને મજા જ કરવાની છે.
અને ભાઈ આ મીઠી કાકડીની જે લાગે છે એ વાત જવા જો. અંબાજી આવી ગયું એટલે અડધો આ 5000 પગથિયા થઈ ગયા, હવે 5 રહ્યા છે. આ કાલ ભૈરવ 5000 દાદરા ની આગળનો નજારો છે. વાદળની અંદર આવી ગયો એવું લાગે છે. આ ગોરખનાથની ગુફા છે. જો
આમાં એવો ઇતિહાસ છે કે અંદરથી પેટમાં પાપોની અહીંથી મોરવાનો
ઈ નો નીકળે કે હાલો ભાઈ જોવી હવે કેમ છે. હાલો હાલજો. હા તો હા જવા દે ને ભાઈ, ચાલુ જ છે આયા.
હાલો હું જાઉં છું. હાલો ભાઈ હું જાઉં છું. ઓલ the best, જય ગિરનારી.
ખુશ રહે દુનિયા સારી. ચલો
બોટ લેવા પાછા આવો જોઈએ.
ફોટા એક બાજુ છે. વે જાઓ વે જાઓ આરામ.
અત્યારે પાછું ઉતરવાનું તો છે, પછી ઉતરવાનું છે, સામું ચડવાનું સામે જ છે, પણ હવે એથી નહીં ભેગું થાય. ગિરનારની દત્તાત્રેયની ટેકરી સામે છે અને જે આ જે છે ને સામે મંદિર છે, ધુમ્મસમાં બતાતું નથી. ત્યાં પ્રસાદી મળે આપણે એની ટાઈમ ગમે ત્યારે આખો દિવસમાં આપણે આવો ને તમે, ત્યાં પ્રસાદી મળે. તો એમાં મિત્રો એમાં એવું છું કે આ મંદિર છે ને ત્યાં પ્રસાદી હતી, જો ખમણ કઢી અને બીજું શું હતું, ખમણ કઢી શીરો ગરમા ગરમ પ્રસાદી તો બધી સારી છે. તમે જેટલી વખત લેવી એટલી વખત લેવાનું, પણ એમાં એવું બગાડ બગાડ કોઈ વસ્તુ નહીં કરે ને ફોટા પડે ને બધી મનાય છે એટલે. અને અમે જો મંદિર આયા જ છે.
એક નંબર શીરો હતો, એવો શીરો મળે જ નહીં ક્યાંય.
કાંઈ ઘટે નહીં એમાં.
તમારે ઈ શીરો ખાવો હોય ને તો દત્તાત્રેય આવવું પડે, એટલે ત્યાં આયા પ્રસાદી લેવા મળે તમને. આખી બધા અવડી અવડી બધા હતી.
અને ટેબલ ઉપર બેહીને મસ્ત.
જોરદાર પ્રસાદી હતી, આપણે ઘરે એવો શીરો ન હોય. મિત્રો હવે કાંઈ બહુ ઝાઝુ આગું નથી, ક્યારની મહેનત કરતા ભાઈ ફીન લાવી દીધા. આમ જો દાદર તો આમાં બતાતા નથી, પણ આમ જો, પણ સામે છે હવે દત્તાત્રેય.
આઈડી લઈને ફોટો આવી જા.
ફૂગી ગયા હે, બરોબર છે. હવે કેવી મજા આવી તમને?
ખરેખર આમ જો દિલથી મજા આવી છે, બહુ જ મજા આવી. અને ખરેખર જો આયા આનંદ કરવો હોય ને તો અષાઢ મહિનામાં આવવું પડે.
અહીંયા બહુ મજા આવે એવું છે. અત્યારે અમે હાલ વાદળ ઉપર છીએ અને વાદળ પણ આમ તમે જોઈ શકો છો આજુબાજુમાં કેવું ધુમ્મસ છે
અને લોકો આનંદ ફૂલે ફૂલ લઈ રહ્યા છે આમાં.
મોજડી મોજડી નકરો આનંદ.
તન તો આયા આવ્યા એટલે પલાળે છે એ પાકી વાત છે. વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો
પલાળા નહીં તો મજા નથી ભાઈ.
અને વરસાદ ચાલુ થઈ ગયો ને બધા ફૂલ મોજ કરી છે.
મોજ હા. આ ભાવા વૈયા આ બાજુ વૈયા.
વરસાદ આવ્યો છે ને મોજડી સડી ગઈ છે.
અને આમ તો બધા ફૂલ મોજ કરી છે. વરસાદ છેલ્લે છેલ્લે આવી ગયો છે.
આવે અને ઓલી બાજુ લેજે.
આમ જો ભાઈ આ દત્તાત્રેય છે. અંદર તો ભાઈ વિડીયો ન ઉતારવા દે એટલે ન્યા ન ઉતારવી.
મોજ છે, જે નો આવ્યા એ પસ્તાય છે.
હા, આનંદ કરવો હોય તો ગિરનાર ચડવો પડે અને રોપવે માં નહીં. હા ભાઈ આમ જો ફૂલ વરસાદ આવે ને બધા ફૂલ આનંદ કરે છે. તમે જોવો ખાલી આમ જો, આમ જો ઓલા ભાઈ ગીતની જમાવટ કરે છે. આમ જો ભવા.
આપણે બધા ઉતરી ગયા છે નીચે. હવે I think ખાલી 300-400 પગથિયા હશે. અને ઉપર બહુ ધોધમાર વરસાદ હતો. મારા ફોનમાં તો ઉતારવું નતું, બીજા ફોનમાં ઉતાર્યું, વિડીયો નથી, જોઈ લેજો. જો ભાઈ, મજા આવી ફૂલ?
મજા આવી હો, દાંડો ફૂલ મજા આવી, મોજે મોજ, દુનિયાની મજા આવી.
અરે ફૂલ આનંદ. અરે એની થોડી વાત કરાય કઈ, મજાની વાત કરાય બહુ આવી.
અને ભાઈ ઉપર વરસાદ હતો, જોરદાર વરસાદ હતો. આજ કઈ વરસાદ જ નથી છોડ્યો.
અને અમારા સંદેશ ને તો નેટવર્ક આવતા ફોન મળ્યા જ આવવા.
હાલો.
આપણે છે ને જુનાગઢ થી સીધા આપણે ઈટાળા, આપણા સુરાપુરા દાદા બેઠા ને ત્યાં આવ્યા છીએ, કારણ કે ત્યાંથી ને ચાલો ત્યાં ખાલી ગામ ઈટાળા જે ગામ છે ને એ ખાલી 7-8 કિલોમીટર થાય છે, એટલે ત્યાં આપણે વી આવ્યા છીએ.
છેલ્લા હાવ કરત પગથિયા આમ જોઈએ જઈએ. હાવ છેલ્લા.